જય વસ્ત્રા, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને.
સપલા એને પહેરવા છે.
અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી થઈ ગયા છે એ ફ્રી અને જવું છે અત્યારે ફરવા, એટલે કે ખરીદી કરવા.
ભાઈ, મારો મોબાઈલ ક્યાં તમારા પાસે?
તો હાલો, જો બધા તૈયાર થઈ ગયા છે અને બધા નીકળી છીએ, તો અત્યારે જવાનું છે.
મોબાઈલ છે તારી પાસે? આ રવિભાઈ,
તાર બાબા આવું? બાબા આવું તારે?
આ રવિભાઈ, મોબાઈલ તારી પાસે?
હાલો ત્યારે બાબા જઈ બાબા.
ભાભીનો આ ટકી રમતી.
પાંચ વાગે ગઈ, પાંચ વાગે.
હજી જ વાર છે.
તમારા
હા, હાલે હાલે.
મારા
આ તમારા તમારા મને દેવાના હોય
તમારે મને
કેના લાવો.
લે વાપરવાના. રમીલાબેન, કેટલા મારે તમને પાછા દેવાના?
આ જો તો અમને બે બે હજાર રૂપિયા વાપરવા દીધા.
પાછાનું કઈ ખબર નથી, હું પછી હિસાબ કરશું હવે.
ભાવનગર આવ્યા ને એનો હો.
તમે કેટલા દેવાના?
ભાવનગર મહેમાન થઈને આવ્યા તો વાપરવાના એના તરફથી, ફરવાનું એના તરફથી.
હા, કે કેતી સાતસો દેવાના, સાતસો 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 છસો સાતસો હોય છે, પણ હજી હિસાબ
ભાભી માં બિલ ખોલીને દઈ જ દીધું.
વર
વરહી પડ્યા.
આહાડ આવ્યો.
અહાડ વરહો, અહાડ ની સૈતર વરહો.
હવે મારે શા ઠરી જાય તો હું પી આવું. ટકી પી લીધું, આ પી જલ્દી.
તારે કઈ વધારે લેવું હોય તો દઉં.
ના ના, હું લઈ આવી. હાલો, રખડવા જાવું હે ખરીદી કરવા. થઈ ગયા તૈયાર.
અંદર બધું
મિત્રો, પહોંચી ગયા છે ભાવનગર ખરીદી કરવા, પણ અત્યારે તડકો બહુ જ છે. જોકે આ અમારું ભાવેણા, ભાવેણા, ભાવનગર ભાવેણા હો. ભાવનગરની મોજ જ કંઈક અલગ છે ને એની સસ્તાઈ એટલે પૂછો નહીં એવી સસ્તાઈ છે. બહુ સરસ છે. સસ્તું એટલું પણ મજા એવી આવે એમ. જો અહીં ગાર્ડન છે ફરવા જેવું બહુ મસ્ત, પણ હવે અહીંયા લઈ આવે નહીં ભાઈ ને બધા, એમને કઈ ટાઈમ ન હોય, નકર ફરવા જેવું ગાર્ડન છે. જો આપણે ઓલા તળાવે ફરવા જવાનું હતું, એનું શું થયું? કેતા હતા ત્યાં જવું છે.
જવું
હે,
આજે કઈ ના આજે પણ વિડીયો ના ઉતરે.
કેમ ત્યાં લાઇટિંગ ન હોય?
લાઈટ હોય પણ ઓલી પીળી લાઈટ હોય.
તો વિડીયો ન ઉતરે તો
મજા આવે, ટાટું હોય બહુ.
ના, એ ટાઢું તો ઠીક, વિડીયો જ ઉતારવો હોય તો તો તડકો હાન લગી હોય, પણ એમાં તો વિડીયો ઉતારવા હાટું તો ધક્કો ખાતા હોય, નકર તો શું જવાનું હોય.
વિડીયો ઉતારવો હોય તો જબલા જબલા કોઈ નહીં.
આ મસ્ત હે.
કયું હવે એમાં અંદર ઓલા વ્હાઈટ મોતી આવે છે, નો સારું લાગે.
ઓલા હે.
જોતા વ્હાઈટ મોતી આવે છે એની ઓલું મોટું પેન્ડલ તો જોજે ને ઓલું.
એ મંગળસૂત્ર આ રહે.
હે હાયર નાખ દે ભાઈ મંગળસૂત્રની, જોરદાર જ લાગે. હાયર મજબૂત ચડાવી દો ને એટલે સુપર થઈ જાય.
જો અહીંયા મસ્ત હોય નાની છો.
હાલો, આજે બીજી માર્કેટમાં આવ્યા છે ખરીદી કરવા. જો ઓલી માર્કેટ છે ને એમાં નથી, આજ બીજામાં આવ્યા છે.
શું છે?
ઓલું અહીંયા જો, ઓલું અહીંયા જોતા પચાસ પચાસની જોડી અને દોઢસો ની જોડી મસ્ત આવે છે. જો આ બધા પચાસ વાળા છે અને આ બધા લેવા હોય ને આમાં જે લેવા હોય ને દોઢસો રૂપિયાના. આવો સેલ તો ભાવનગરમાં જો, આવો સેલ તમે બીજે ક્યાંય નહીં જોયો હોય, અમારા ભાવનગરમાં છે. આ કેવા હે? મને વિડીયો જ નથી ઉતારવા દેતો. હું વિડીયો ચાલુ કરું ને હાથ આડો રાખી દે હે. ચોપિંગ કરો, ચોપિંગ, ચોપિંગ કરો, ચોપિંગ. બહુ મસ્ત મસ્ત ચોપિંગ. ઠંડા ગોળાનું બધું જોતો. જોશના બેન દિવ્ય તો મોબાઈલ ના રહેવા દે, લે હા આડો હાથ નાખીને ધરા લઈ લે હે મોબાઈલ જટીને કાં આડો હાથ રાખી દે. દિવ્ય હું મારી તને હાથ લઈ લે તારો. બજાર વાત ભાવનગરમાં દેખાડી ગયો. બાકી હવે શાક માર્કેટ વહી ગયા, ફ્રૂટ માર્કેટ આવી. ફ્રૂટ માર્કેટ હમણાં જા, કરિયાણા માર્કેટ આવશે પછી. કેટલા બધું
સાઠ કિલો, સાઠ કિલો. કોની બે કિલો લઈ લ્યો.
લેવી
કોની બે લઈ લો, ચાકો લ્યો.
લેવી ચાખો ચમચા.
કોઈ નો આપે ઓની બેન મેં આંધિયાના બાબા હારી કરશે લ્યો.
વાસણની બજારમાં આવ્યા, ગેસના ચૂલા વાસણ ને કેટલું મસ્ત ફાઇન. આ ભાવનગરની મેન બજાર છે જોતા. આ જોતા કેટલી છે ભાવનગરની મેન બજાર, એટલે કઈ નો ઘટે. કપડા જ છે. હે
શું ભાવ આનો? પચાસ.
ફોર વ્હીલ ને એવું બધું છે જો પાછું. જોતા જોતા આયો આયો માણસ દરાય છે એવી તો અહીંયા ટ્રાફિક છે, કોઈ બ્લાઉઝ નથી લેવાના. એ એક બીજો. હા
ઓલું આપીનું આવીને.
હું વાપરતી નથી તો. એટલી બધી વસ્તુ મળે છે ને બધી વીસ રૂપિયા વાળી છે. વીસમાં તમારે જે લેવું હોય એ વાસણથી માંડીને પ્લાસ્ટિકની વસ્તુ બધી આવે છે. હે હા, લેવા છે તો મંગાવી દો તો થોડું મારે બનાવો. વીસ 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 રૂપિયા, વીસ વીસ રૂપિયા બધું. એક મેં લીધો, કેતી હતી ને મારું ઓગરી ગયો.
પણ તો મારે હાવ છે ને તો સાહીમાં નહીં રાખો, લો સાહીમાં રાખ્યો તે. બ્રશ કયું હારું?
હવે એ રેવા દે, મેં કીધે એવું ન લેવાય.
અને વિડીયો છે ને તમે બોલો.
તે તો શું થઈ ગયું? વીડિયો ચાલુ છે. હા, તો એવું નબળું ન લેવાય એમ કહું છું, લેવું અસલ લેવાય. આજ ખરીદી કરી કોઈ બાકી વગરની. ઓહો, બાકી જ નથી રહી જોતા, હજી બાકી છે ચંપલો. આજ નકરા ચંપલો જ લીધા હે, આજ લીધા છે ચંપલ. તો આજે ખરીદી કરીશ કોઈ બાકી બહાર વગર નહીં. જોયું તો ખરા. પીળી ચણિયા ચોળી છોકરીઓની હે. ઓલો એમ આ હું ક્રોપ ટોપ, ક્રોપ ટોપ કેટલું મસ્ત છે. એમાં હાડી બધું મસ્ત. ક્રોપ ટોપ તમે જોવો તો આમાં બેનું છોકરીઓને લેવાનું મન થઈ જાય એવા છે બધા, તમે જોવો તો. અને કલર પણ એવા સુપર હિટ છે, જોવો તો કેવા મસ્ત છે, બહુ મસ્ત છે. આ એમાં હે ને ઝેરી બ્લુ હે, કેટલું મસ્ત ભરેલું અને મસ્ત છે. બહુ જ ગમે એવા છે હો. મને તો મન થઈ જાય લેવાનું, પણ આવા આપણે કોઈ પહેરતા નથી તો લઈને શું કરવું.